તો જુઓ, આજનો વિડીયો આપણો સ્પેશિયલ ઓળાનો છે, કેમ કે અમારા રાજકોટના મહેમાન, અમારા મહેમાન છે કે નહીં, આ બધા મોંઘેરા છે. અડી કેમ છે, સારું ને? થોડીક સમયમાં મેકાઈ જાય.
શિયાળામાં રીંગણાનો ઓળો, ઉનાળામાં ગુવાર, ચોમાસાનું કઠોળ, આ વસ્તુમાં બહુ મજા આવે.
હવે હા,
અહીંયા
હાલો મિત્રો, તો શિયાળાની સિઝન છે એટલે જો આજ આપણે બનાવવાના છે ઓળા.
અહીંયા પીડી આવજો ચાલે
તો જો આ છે રીંગણા, એને હવે આપણે જો શેકી નાખીએ ફટાફટ, ઓળો થાય ત્યાં. જો રીંગણા ફાટી ન જાય ને એની માટે આવી રીતના આમ આમ પડી ન હાલે, આમ આવી રીતના આવી રીતના પોપટ નીકળી જાય આપણે.
પોપટ એ ઉભે રહો મસ્ત આનથી હોપટ પડો અહીંયા હોપટ નીકળી જાય તો અહીંયા આમ હાલે,
તો આવી રીતના આ રીંગણા આપણે શેકતી વખતે ફાટે નહીં ને એની
એક નો હાલે હો, બે બે ત્રણ ત્રણ.
એક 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 હાલે હાલે પકા હાલે તો
માટે આપણે આ હોલ કરી નાખીએ એટલે ફાટે નહીં. તો આવી રીતના આપણે ફટાફટ બધાવી ઓલાને કરી નાખીએ. તો જો આ બધા રીંગણાને આપણે આવી રીતના હોલ પાડી લીધા.
પછી ઓળો કરી અને જમવાનું છે બધા
હાલો
હા.
પોરા પોરા આવી છે.
વ્યવસ્થિત મસ્તી છે કે એની માટે જો આવી રીતના નાખી દઈએ. તો જો આપણે આ આ ભઠ્ઠાનો ઓળો ચાર થાય છે તો શેકાય છે, મસ્તીનો શેકાઈ જાય, ખોલીને પછી ઓળો કરશું ચાર આપણે. કેમ કે શિયાળામાં ઓળો છે ને ખાવાની કંઈક અલગ જ મજા હોય. એમાંય સગન કાકા આપણે રોટલાની હારે ખાઈએ એટલે હા, રોટલાની હારે કાંઈ ઘટે નહીં.
હવે બહુ મસ્તી આવે, બહુ બહુ.
તો જો હા,
તમારે અડધો એટલો વધારે આવ્યો છે, અડધો એટલો વધારે આવ્યો છે આપણે.
જો આપણે ઓળા હવે આગળ થોડીક સમયમાં મેકાઈ જાય.
શિયાળામાં રીંગણાનો ઓળો, ઉનાળામાં ગુવાર, ચોમાસાનું કઠોળ, આ વસ્તુમાં બહુ મજા આવે.
હવે તો જુઓ આજનો વિડીયો આપણો સ્પેશિયલ ઓળાનો છે, કેમ કે આજ આવે છે મહેમાન આપણે અહીંયા ઘણા રાજકોટથી એ હતી આપણી ઝૂંપડીએ જમવા માટે.
પેલા તમારે પેલા હતો પછી મારો પેલા.
એ પાકા પાકા કાઢી નાખો,
હા તો પાકી નહીં ગયો,
તાપ કરવો હોય તો તાપ કરો.
ના કાપ ન કરાવે.
બાપને કરો, બાપને કરો.
તાપ નહીં કરવો.
આવો મહેશભાઈ.
આવો જરા.
રામ ડાયરાનો રામ રામ.
રામ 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 બધા મેં કાળા હાથ છે મારે.
ભલે રિયા ભાઈ, આપણે તો સારા છે.
તો આ ઓળો થમ કમ્પ્લીટ થઈ ગયો છે, ફોલાય બોલાય રેડી. જો
એનું કારણ તમે તમે કમાઈને બોલો.
અહીં બેસી જા આપણે આમ જો આમ
હા, બની ગયું.
એ તો કાચો માનો નાખ્યો તો ઈ અતિ તીખું થયું.
એમ કહેવાય કે નહીં, શિયાળામાં ઓળાનો ઓરિજિનલ ટેસ્ટ લેવો હોય તો બાજરાના રોટલા સાથે. તો જો આ બાજરાના રોટલા કમ્પ્લીટ થાય છે. થોડાક સમય પછી ઓળો બનીને થઈ ગયો તૈયાર ને હાલો બધા વાળું કરવા માટે. વાહ, અમારા મહેમાન છે કે નહીં, આ બધા મોંઘેરા છે. હવે કેમ કે એક દિવસ પૂરતી જ છે, હવે તો અમી વૈયા જવાનું થઈ થોડાક સમયમાં, એટલે મહેમાને હવે જો વૈયા જ જવાના છે. કેમ કે અમારા રાજકોટના મહેમાન છે, બહુ મોંઘેરા મહેમાન છે.
નવારો રોટલા ખાવા આવ્યા છે.
જો અમારા મહેમાન હતા, જો અમારા ઝૂંપડામાં જમવા મળ્યા છે. જો અમાર માડી છે. માડી કેમ છે, સારું ને?
એ વર્ષા રીંગણાનો ઓરો, બાજરાનો રોટલો ખાઈને હવે ત્યાં વાસણ ઉટકવા બેઠા છે. વાસણ ઉટકી ઉટકીને થાકી ગયા.
અહીંયા લાઈન કામ ફરી જા.
અમને સવારના બેઠા. એને નખાવું.
હા.
એ વસા બોલાવે છે. કઈક.